Har Har Mahadev બધાને. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર મારા એક નવા જ વિડીયોમાં. હવે એ વિડીયોની શરૂઆત કરી રહ્યો છું bhavnagarમાં, કારણ કે ગામડેથી bhavnagarમાં આવી ગયો હતો પણ મેં વિડીયો ન બનાવ્યો અને કાંઈ નહીં, કારણ કે ઉતાવળમાં આવવાનું થઈ ગયું હતું. કારણ કે આપણે કોલેજમાં હવે ધીરે ધીરે એમાં પણ દિવાળીનું વેકેશન ખુલ્લું છે, બધાને ખુલી ગયું, આપણે પણ કોલેજમાં વેકેશન ખુલી ગયું છે, તો આપણે પણ કોલેજ હવે રેગ્યુલર ચાલુ થાય છે, બરાબર, આવતા મહિને. પણ તોય થોડાક દી અગાઉ એ આવ્યો છું, જેથી આપણે કોલેજે થોડાક બધું મારા કામ છે, તો કોલેજના કામ છે તો થોડાક અઠવાડિયું બે અઠવાડિયું થોડાક વહેલા વયો જાઉં. 10 દિવસની વાર છે તો કોલેજ ખોલવાની, પણ તો પણ bhavnagarમાં આવી ગયો છું. અને હાલમાં તો ઘરે છું, તમને ખબર છે. અને અત્યારમાં કેટલા વાગે હું બ્લોગ બનાવી ગયો છું કહું તમને, ટાઈમ એક્ઝેક્ટ 5:31, બરાબર? એટલે 5:31 હું વિડીયો બનાવી રહ્યો છું. ફરી એકવાર કે ગામડેથી આવ્યું છું, એનું હજુ 2 દિવસ જ થયા છે, બરાબર? પણ ગામડેથી ફોન આવ્યો કે અર્જન્ટ એક મશીન લઈ અને ત્યાં જવાનું છે, કારણ કે જે આપણા મોટા ભાઈનું ઘર બાજુમાં જ ઘર છે, એના દાદરામાં કંઈક મિસ્ટેક કરેલી છે, બરાબર, કડીએ. તો એ મિસ્ટેક સુધારવા માટે, એટલે મિસ્ટેક તો હવે સુધરે નહીં, પણ હવે એ દાદરા જે છે 2-3 જેમાં સુધારો વધારો કરવાનો છે એ હવે તોડવા પડશે, બરાબર? તો એ તોડવા માટે અહીંથી મશીન મારે અહીંયા પહોંચાડવાનું છે, જેથી દાદરા તે લોકો આસાની તોડી અને ત્યાં નવા બનાવી શકે. તો મારે અત્યારે 6:30ની બસ છે, પણ મેં કીધું તો 5:30 જાગી જાઉં, બરાબર? તો 5:30 થઈ ગયા છે, જાગી અને બસ હજુ મોટું મોટું થઈને બસ તમારી સામે છો. તો હમણાં 6:30ની આપણા બસ છે, તો 6 વાગે આપણે રેડી થઈ જઈશું. અને 6:30ની બસ છે, તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? મશીન દઈ અને પાછું જવાનું છે, આપણે ગામડે રોકાવા નથી જતા, બરાબર? અને એ મશીન પણ આપણું છે નહીં, આપણે પણ બીજા જે bhavnagarમાં નાના મોટા જે પણ બિલ્ડર છે એની પાસેથી લીધેલું છે, ત્યાંથી પાછું આપણે ગામડે લઈ જવાનું છે, ગામડેથી પાછું પાછું લાવવાનું છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો તો હું તમને મળું ડાયરેક્ટ તૈયાર થઈને, બરાબર? અત્યારે જો નાઇટ ડ્રેસમાં છું એટલા માટે કન્ટિન્યુ વિડીયોમાં તો બન્યા રહેજો. તો પછી
A few moments later.
તો હું ફાઇનલી તૈયાર થઈ ગયો છું અને માતાજીની દીવાબત્તી પણ કરી નાખ્યા છે. તો આપણે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આપણો જે બેગ છે એ આપણે આપણા ગામડે પહોંચાડવાનું છે. જલ્દી હવે આપણે જઈએ સીધી આપણી બસ પર, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે, તો બસ વાટે છે એટલા માટે, બરાબર? જલ્દી જઈએ તો.
એ ગાઈસ, તો ફાઇનલી ગામડા પહોંચી ગયો છું ને આમ તમને લાગતું છે કે મોઢે શા માટે બાંધેલું છે, પણ ટાઈટ એટલી વાત હતી તો પછી બસમાં પણ મોઢા ઉપર બાંધી દીધું હતું. અને અત્યારે જો સામેથી રસ્તામાંથી ઉતર્યો ઉપરથી અને હાલમાં હવે જઈ રહ્યા છીએ આપણે આપણા ગામની અંદર. કે ઘરે ફોન કર્યો છે મોટા ભાઈને, એ ગાડી લઈને આવે છે, તો જ્યાં સુધી હલાય ત્યાં સુધી હાલશું, બરાબર. અને ત્યાર પછી તમને મળું ડાયરેક્ટ ઘરે જઈને, બરાબર છે. તો ફાઇનલી હું ઘરે પહોંચી ગયો છું અને હાલમાં મઢમાં દર્શન કરવા આવ્યો છું. આપણી પાસે જે મશીન હતું એ આપણા ભાઈને ત્યાં પહોંચાડી દીધું છે અને કડિયા પણ લઈને હવે એ જે કંઈ દાદરો કે જે કંઈ તોડવાનું હતું એ તોડવાનું કામ ચાલુ છે. માતાજીના દર્શન મેં કરી લીધા છે, બરાબર. અને તમે પણ એકવાર કરી લ્યો. હાથમાં સેલો ટેપ તમથા મારેલી છે, એમાં એવું હતું, બરાબર, બીજું કંઈ નથી. ત્યાં દાદરા તોડવાનું કામ ચાલુ થઈ ગયું છે મશીનથી. તો હવે આપણે અહીંયા જઈએ અને જોઈએ કે એ લોકો કઈ રીતે અહીંયા કામ કરે છે અને કામ પૂરું થાય એટલે પછી આપણે જવાનું છે પાછું bhavnagar. આશા એવી જ છે માતાજીને કે આજના આજના દિવસમાં કામ પૂરું થઈ જાય તો કાલે કાલે નહીં, આજ સાંજ સુધીમાં તો આપણે ઘરે પાછા પહોંચી જઈએ, બરાબર. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. તો પછી તો હું આવ્યો હતો અત્યારે ધાબા ઉપર અને આ બીજાનો જે આ જે ફોન છે એ મારો છે નહીં. એમાં એવું છે કે નીચે દાદરા તોડવાનું કામ ચાલુ છે, તો હું હજુ અહીંયા જોવા ગયો તો એટલે અહીંયા ઊભો હતો જોવા માટે, તો મને કીધું કે આ એક ફોનમાં કે ઈમેલ ને એવું બધું બનાવી દે, નવો નવો ફોન છોડાવેલો છે, વિવોનો છે, સારો છે. એ લોકો મને કોક હશે, અહીંયા કડિયા છે, એમને કોક છોડાવ્યો છે, તે કે કીધું કે મને ઈમેલ ને એવું બનાવી દે એમ. હું ઉપર આવ્યો મારે, કારણ કે ધાબા ઉપર એક જ નેટવર્ક આવે, નીચે કરવા નેટવર્ક ન આવે, કોઈનો ફોન બોન ન આવે એવું બધું. તો ઉપર ચડીને ઈમેલ ને એવું બધું બસ હમણાં બસ બનાવી નાખ્યું છે. એ લોકો નીચે દાદરા તોડવા કામ ચાલુ છે, અવાજ પણ આવી રહ્યો છે. તમને બતાવું એ લોકો કેવું કામ કરે છે અને એ મશીન કેવું છે. મેં પણ નહોતું જોયું ઘરે, મશીન પણ તમને બતાવું અને એ લોકો કેવું કામ કરે છે એ પણ તમને બતાવું. તો પછી આ લોકો જ્યાં સુધી એનું કામ કરે ત્યાં સુધી જે ગામનો ફરી એકવાર તમને વ્યૂ દેખાડો. તમે લોકો ગામ તમારું જોયું જ છે, બરાબર છે. ઘડીક મશીન બંધ કર્યું છે કારણ કે હવે બધું તોડી નાખ્યું છે, તો પછી બધું પાવડે પાવડે બધું સાઈડમાં તો લેવું, બરાબર. એ લોકો એનું કામ કરે છે, તો આપણે ગામનો નજારો જોઈ લઈએ ત્યાં સુધીમાં. હાલમાં વાગી રહ્યા છે 10. આપણે સવારમાં નીકળ્યા હતા 7, 6, 6:30 આજુબાજુ નીકળ્યા હતા. મને ટાઈમ જ યાદ નથી રહ્યો, પણ તો એ અત્યારમાં આમ તો તડકો આમ કેવો થઈ ગયો છે bhavnagar માં. તો અત્યારે કંઈક ને કાંઈ કરતા ન હોય, આમ નામ પડ્યા હોય અત્યારે બધુંમાં, બરાબર. પણ ગામડામાં હોય તો થોડુંક વહેલા જગીને આ છે તે કંઈક ને કંઈક કામ કરવાનું આપણે આવી જાય. પણ ગામડાનું થોડુંક અલગ છે, શહેરમાં આપણે અલગ છે, બરાબર. શહેરમાં તો આપણે ભણતા હોય એટલે કોલેજે જવાનું આ છે તે છે. ગામડામાં તો કાંઈ હોય નહીં, એટલે કંઈક ને કંઈક ખેતરમાં કે આ છે ઘરે તે છે કામ હોય એ બધું કરતા હોય, આવા નાના મોટા કામ હોય તો. બાકી તમે આજના વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આ ક્યારે તૂટશે, હજુ તો પહેલો દાદરો તૂટ્યો છે, હજુ 4-5 દાદરા તોડવાના બાકી છે. એક દાદરો તોડતા મેક્સિમમ અડધી કલાક થાય છે, તો હજુ 4-5 કલાક વહી જાય ત્યાં સુધી આપણે ગામડે ને ગામડે રહેવાનું છે. તો જોવી છે ત્યાં સુધી હું ઘડીક નીચે જાય, થોડુંક આમ ચા પાણી તો આપણે પી લીધા છે સવારમાં ઘરે જ તે, બરાબર, એટલે વાંધો નથી એમ. તો સુધી હું ગામમાં એક આંટો મારી આવું, તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો પછી એ ગાઈસ, તો હું હમણાં ગયો તો થોડીક વારમાં પહેલાં બજારમાં, જો કે મેં તમને કીધું હતું, અને બજારમાં ગયો તો તારો લાગ્યું કે વાળ પણ થોડાક કપાવી નાખ, થોડાક વધી ગયા હતા અને વાળ હવે કપાવી જ નાખ્યા છે આપણે, બરાબર. વાળ કપાવી નાખ્યા, જમીન પણ લીધું, જમીન હજુ બસ આવ્યો છું અને થોડું ઘણું કામ પૂરું થઈ ગયું છે દાદરાનું, બરાબર. થોડું ઘણું એટલે ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે, તો એ તમને બતાવું, બરાબર. તો હમણાં જોવા ગયો ત્યારે લગભગ પૂરું થવા ઉપર હતું, પણ લગભગ પૂરું થઈ ગયું હશે. અને આ લઈ જવા બાજુના રૂમમાં, એટલે બાજુના ઘરે, બાજુના રૂમમાં તો ના કહેવાય, અને ત્યાં ઓલમોસ્ટ કામ પૂરું થઈ ગયું છે. તો હવે આપણે પણ નીકળવાનું છે. પણ તડકો તમને બતાવું પહેલાં, જો કેટલો તડકો છે, બરાબર. થોડોક નીચે ગયો તડકો, જો કાળા ગજબનો છે, કારણ કે જો વાગ્યા છે 2 જ તે, થોડોક તડકો ઓછો થાય. 4 વાગ્યા બધું નીકળી bhavnagar, તો 6 વાગ્યા આરામથી પહોંચી જશું. તડકો વધારે લાગે છે તો પછી નિરાતે નીકળશું આપણે. હલે કામ ઓલમોસ્ટ પૂરું, કામ ઓલમોસ્ટ પૂરું કરી નાખ્યું છે. હાય હાય, આપણે બાજુના ઘરમાંથી ભાઈના ઘરમાં આવ્યા. આ મશીન આપણું, આ દાદરો જે સવારમાં જે દાદરો તોડતા હતા એ દાદરો ઓલમોસ્ટ આપણે તૂટી ગયો છે, બરાબર. તો મશીન લઈને આપણે ભાગી જવાનું છે ઘેરે,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
પણ 4 વાગે તાર નહીં. આપણું કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે, તો આપણે પણ 4 વાગે bhavnagar નીકળવાનું છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. બ્લોગનો એન્ડ bhavnagar જઈને જ કરીશ. હે ગાઈસ, તો ફાઇનલી હવે 4 4:30 જેવું થઈ ગયું છે અને આપણે થોડુંક મોડું પણ થઈ ગયું છે. તો હવે અહીંથી ભાવનગરથી, એટલે ગામડેથી આપણે bhavnagar જવા નીકળવાનું છે, કારણ કે દી આપણો ઓલરેડી આથમી ગયો છે, તડકો ઓછો થઈ ગયો છે. તો હવે આપણે જશું સીધા bhavnagar, બરાબર. bhavnagar જઈ અને જ્યાં જેમનો સામાન છે એ આપણે જે લાવ્યા હતા મશીન, એ મશીન પહોંચાડી દેશું. તો હવે આપણે નીકળીએ અહીંથી પાછા bhavnagar તરફ.
2 hours later.
તો ફાઇનલી હું ઘરે પહોંચી ગયો છું અને અહીંયાથી નીકળતા નીકળતા I think મારે 5:30 જેવું થઈ ગયું હતું. 5:30થી 6:30 નારી ચોકડી 6:30 પહોંચ્યો અને અત્યારે ઘરે 7:30 પહોંચ્યો છું, કારણ કે પપ્પાને ફોન કર્યો તો પપ્પાએ કીધું કે મશીન ત્યાં જે કામ કરે છે ત્યાં જ કે દઈ આવે એમ. જ્યાં તે ભાઈ હતા ત્યાં હું પહોંચાડી દીધું તે મશીન. અને હાલમાં વાગી ગઈ છે 7:30, તમે જોઈ શકો છો, તમને બતાવું. તો ફાઇનલી 7:30 થઈ ગયા છે અને વિડીયોનો એન્ડ કરવાનો પણ સમય આવી ગયો છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જલ્દી તમને મળો એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ બધાને.